છે માતાજી હું છું બિજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો ઓફિશિયલ ક્ષત્રિય રાજપૂત સમાજ ગુજરાત વાત કરીએ તો ગુજરાતભરમાં કમોસમી વરસાદને લઈને ઠેર ઠેર સરકારને સહાય કરવા માટે રાજકીય તેમજ ખેડૂત નેતાઓ અપીલ કરી રહ્યા છે ત્યારે આજે ગુજરાતના કોંગ્રેસના જે શક્તિસિંહ ગોહિલ છે તેમણે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને ખેડૂતોને માટે અવાજ ઉઠાવ્યો છે અને તેઓએ સરકારશ્રીને ઘણી બધી વાત કરી તેમજ જે રાજ્યમાં બે ખેડૂતોને આત્મહત્યા કરેલી છે તેને લઈને પણ તેઓએ વિગતો આપી સાથે જ તેઓએ ઘણી બધી વાત આ પ્રેસ કોન્ફરન્સમાં કરી ત્યારે આવો સાંભળીએ શક્તિસિંહ ગોહિલે ખેડૂતોને લઈને શું વાત કરી અને તેઓએ સરકારશ્રીને શું કહ્યું ત્યારે આ વિડીયોમાં આપ વધુમાં વધુ શેર કરો સાથે જ અમારી ચેનલમાં આપ નવા જોડાયેલા હોય તો અમારી કરશો અને આપણે વધારે ટાઈમ ન લેતા સાંભળીએ ગોહિલ સૌ પ્રેસ અને મીડિયાના મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત છે આપણા ગુજરાતીઓના નવા વર્ષ નિમિત્તે મળ્યા છે ત્યારે આપ સૌને સામોવાર આપના માધ્યમથી તમામ ગુજરાતીઓને પણ નવા વર્ષની હૃદયપૂર્વકની શુભકામનાઓ અમારા મીડિયા વિભાગના પ્રભારીભાઈ શ્રી મનીષભાઈ આદરણીભાઈ શ્રી મનસીભાઈ હેમાંગભાઈ ડોક્ટર પાર્થિવ કાસવાડિયા પ્રેસ અને મીડિયાના મિત્રો અતિશય ગંભીર અને કરુણ વિષય ઉપર આપ સૌના સાથે આજે વાત કરવા માટે ઉપસ્થિત છેલ્લા થોડા કલાકોમાં ભાણવડ તાલુકાના કરસનભાઈ જ રીતે ઉના તાલુકાના એક ખેડૂત ઉજળગીર ભાઈએ પોતાના શરીર ઉપર પથ્થરો બાંધીને કૂવામાં પડીને આત્મહત્યા કરે આપણે જગત નો તાત કહીએ છીએ અને કોઈ પણ મોટો ઉદ્યોગપતિ એ વસ્તુ નથી પેદા કરી શકો જેનાથી માણસના પેટનો ખાડો પૂરાય એટલે કે ભૂખ મરે અને ભૂખ લાગી હોય ત્યારે જો કોઈને સંતોષ આપી શકે તો એ ખેડૂતોએ ઊભી કરેલી ખેત પેદાશે માલધારીએ ઊભા કરેલા

ખેતી અને ખેતી સાથે જોડાયેલો અને એટલે હું કહી શકું છું કે આવી ખરાબ પરિસ્થિતિ ક્યારેય નતી જોઈએ દિવાળી પછીના સમયમાં લગાતાર દિવસો સુધી વરસાદ પડે ત્યારે પરિસ્થિતિ શું થાય શરૂઆતમાં કદાચ આમતેમ થાય તો ખેડૂત સંઘર્ષ કરીને પોતાનું ગુજરાત ચલાવી લેતો હોય છે આત્મહત્યા ખેડૂત ક્યારેય નથી કરતો આ કાર્મી પરિસ્થિતિ એટલા માટે કે ચોમાસુ પાક વાયો ખાતર દવા તમામ વસ્તુના રોકાણ પછી સંપૂર્ણ પાક તૈયાર થયો છે એટલે કે મોઢા પાસે કોળિયો આવ્યો એ પરિસ્થિતિ થઈ અને જેમ મોઢા પાસે આવેલો કોળિયો કોઈ ઝૂટવી લે એમ લગાતાર વરસાદ જે આ થયો એના કારણે સંપૂર્ણપણે તૈયાર થયેલો પાક એ ખેડૂતોનો નાશ પામે છે અને એટલે સંઘર્ષથી ટેવાયેલો ખેડૂત પણ પોતાની ધારણા પોતાના મનોબળને તૂટતું જોઈને આત્મહત્યા કરે છે હું પહેલા તો આપના માધ્યમથી તમામ ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે સમય સારો ને ખરાબ બધો આવે સંઘર્ષ કરીશું આપણે સાથે મળીને જેવું અંતિમ પગલું ગુજરાતના કોઈ પણ ખેડૂત ના લે ખેડૂતો આખા દેશમાં ખેડૂતો માટે પાક વીમા યોજના છે આખા દેશના તમામ રાજ્યોમાં છે ગુજરાતમાં બે હજાર વીસ ઓગસ્ટનાર ગુજરાતના લોકોનો વાંક જો આજે પાક વીમા યોજના ગુજરાતમાં હોય તો જે જામનગર જિલ્લા નો ખેડૂત કહે છે કે મેં સોનું ગીરવે મૂકીને લોન લઈને ખેતરમાં પાક ઉભો કરવા મહેનત કરી હતી અને હવે ફેટ ગયો છે ત્યારે મૃત્યુ સિવાય કોઈ રસ્તો નથી એ ખેડૂત આત્મહત્યા ના પૈસા મળી જશે આખા દેશમાં પાક વીમા યોજના બધા જ રાજ્યોના ખેડૂતો લાભ લે ગુજરાત ને પાક વીમા યોજના

માત્ર સરકાર ખેડૂત રહ્યું નથી દેશના બીજા ખેડૂતોને છે એટલા માટે પહેલી માંગણી મારી એ છે કે સરકાર જવાબદારી સ્વીકારે અને કોઈ પણ પ્રકારના નાટક વગર જેનું જેટલું વાવેતર હતું એને એટલું પૂરેપૂરું વળતર આપવામાં આવે કારણ કે પાક વીમો હોત તો પૂરું વળતર મળ્યું હોત ભાજપની બંને જગ્યાએ સરકારો એ નથી આપ્યું માટે પહેલી માંગણી એ છે કે જેટલું જેનું નુકસાન એટલું એને વળતર એ આપવું જે ખેડૂતો દેવાદાર બન્યા છે જે ખેડૂતને વારંવાર આ મુશ્કેલીઓ પછી યોગ્ય સહાય નથી મળતી એ ખેડૂતોને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવું જોઈએ એવી અમે માંગણી કરી અને આ એટલા માટે કે જ્યારે આ દેશના પ્રધાનમંત્રીશ્રીએ બે હજાર ચૌદ માં વડાપ્રધાન તરીકેના ઉમેદવાર હતા ત્યારે એમણે પોતે एक जाहरात करेगी अने जाहरात मुजब मेरे किसान भाइयों को मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा और मैं खुद मैं खुद इस काम को करवा के कहूंगा ये मेरी जिम्मेवारी मान लीजिए आप 2014 चौदह मैं मैं आज ए पची ग्यारह वर्ष ભારતીય જનતા પાર્ટી ને સરકાર ને થયા એકવીસ લાખ કરોડ રૂપિયા મોટા ઉદ્યોગપતિઓ કરી સરકાર એકવીસ લાખ કરોડ અને એમાં અમુક એવા છે કે જે દેશમાંથી લૂંટીને વિદેશ ભાગી ગયા છે એમને પણ એમનો કરજો પણ માફ કર્યો ત્યારે ખેડૂતને આટલી મોટી જરૂર નથી પડવાની મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના ખેડૂતોના માફ કર્યા ત્યારે અઠ્યોતેર હજાર કરોડ રૂપિયાની જરૂર પડી અને તમામ ખેડૂતોના દેવા માફ કર્યા એ પહેલા સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજી ખેડૂતોની પરિસ્થિતિને ધ્યાને લઈને સંપૂર્ણ દેવા માફી યોજના કરીને ખેડૂતોના દેવા માફ કર્યા પાકિયમ એટલે આજે અમે માંગણી કરીએ છીએ અમે સત્તામાં નથી ને માંગણી કરીએ છીએ એમ નહીં સત્તામાં હતા ત્યારે કરીને આજે અમારી બે સરકારો છે કર્ણાટકા અને તેલંગાણા પર એકર સોળ હજાર રૂપિયાણાની કોંગ્રેસ ની સરકાર પર એકર સોળ હજાર અઢાર હજાર રૂપિયા આપતી હોય તો ગુજરાત ની સરકાર કેમ ના આપી શકે જે મારા પાસે એક હકીકત પ્રાપ્ત થઈ એ પ્રમાણે સર્વે નું એક નાટક ચાલે છે સર્વે કરનાર કરવા જનારો એક ખેડૂત નથી નથી એ અધિકારી છે છે એને ખબર ત્યાં શું કહે સિંગનો પાથરો પલળી ગયો છે કાળો થયો છે એમાંથી સિંગનો દાણો તોડી ખોલી થાય છે આ તો જે સિંહ હારી છે એને ખબર નથી કે સિંગનો દાણો એક વખત પલળી જાય જમીનમાંથી નીકળ્યા પછી એટલે ત્યારે ન ખબર પડે સહેજ તડકો પડશે એટલે દાણામાંથી સૌરાષ્ટ્રમાં મારે એને કોટો ફૂટે એમ કે એટલે ઉગી જાય દાણો અને દાણો ઉગી જાય એટલે કોઈ કામનો રહે નહીં એ તરત સડવા માટે અને થોડા કલાકો કે દિવસ પછી એક કે બે દિવસ પછી એક ખાતર જેમ ગંધાવા માટે એ દાણો કોઈ કામનો નો કપાસ સારો દેખાતો હોય પણ ઉપર પાણી પડી જવા પેલા સર્વે વાળા કે આમાં તો કઈ વાંધો નથી જો છોડવો ખેંચો ડુંગળી છે અરે ભાઈ એને બાફ લાગી જાય અને બે કે ત્રણ દિવસ પછી જેવો તડકો થોડોક નીકળશે

કોઈ જ્ઞાતિ નથી એ તમામ વર્ગ ધર્મના લોકો ખેતી સાથે બનાવી શકે કે લ્યો રોટલી બનાવીને ખાઈ શકે કોઈ ઉદ્યોગપતિ એવું કેમિકલ નહીં બનાવી શકે કે અને બોટલમાં ભરીને તમારા દીકરાને પાજો તો દૂધની જરૂર નથી અને બાળક મોટું થવા માંડશે

હમણાંથી સોયાબીન નું વાવેતર થાય છે સોયાબીન નો પાલો પણ પશુઓ ખાતા હોય છે સિંગ અને સોયાબીન નો પાલો સંપૂર્ણ નાશ થયો છે ત્યારે મારી માંગણી છે કે સરકાર જ્યાંથી પણ વ્યવસ્થા કરવી પડે કરે ભૂતકાળમાં કદાચ યંગ મિત્રો ને યુવાન મિત્રો ને ખબર નહીં હોય પણ વડીલ પત્રકારો અથવા પરિવારમાં કોઈ વડીલ ને પૂછ્યું તો ખ્યાલ આવશે

જ્યોતિર્લિંગો પૈકીનું એક સોમનાથ મહાદેવના ચરણોમાં દર્શન કરીને આ કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત થશે ગીર સોમનાથ થી શરૂ કરી તાલાલા માળિયા અને કેશોદ જશે સાત તારીખે કેશોદ થી શરૂ કરીને ખીજડીયા હનુમાન સુધી અમરેલીમાં ખીજડીયા હનુમાન સુધી આવશે 8 તારીખે ખીજડીયા અનુમાન અને જાહેર સભા રાખી છે ત્યાં આવશે નવ તારીખે જે વલભીપુર ગઢડા તાટમ પોતા પાળિયાત થઈને મૂળી જશે દસ તારીખે ટા તારીખે ટંકાર સૌરાષ્ટ્ર આ યાત્રા થશે પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા પ્રભારી મુકુલ વાસનિક કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને તમામ આગેવાનો આપી છે ભાવનગર જિલ્લાના ઉનાળા તાલુકામાં યાત્રા થાય ત્યાં સુધી હું પૂર્ણ સમય યાત્રાની સાથે રહેવાનું જ રીતે તમામ પ્રદેશના નેતાઓ અને જિલ્લાના નેતાઓ

અને અનેક મિત્રો સાથે મળીને સમગ્ર યાત્રાનું સંકલન કરી રહ્યા છે મુશ્કેલીમાં છે ત્યારે એક જવાબદાર રચનાત્મક પક્ષ તરીકે અમારી ફરજના આ યાત્રા તો નીકળશે જ પરંતુ સાથોસાથ ફરી સરકારને વિનંતી કરો કે મુદ્દો એક પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને મળે છે ગુજરાતમાં તમે કેમ બંધ કરી જવાબ આપો અને બંધ કરી છે તો હવે જેનું જેટલું નુકસાન એને એટલું વળતર પૂરેપૂરું વળતર આપ બીજી માંગણી છે કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારોએ દેવા માફ કર્યા હતા મેં વડાપ્રધાન શ્રીની વિડીયો આપને બતાવી જેમણે બે હજાર ચૌદમાં કહ્યું હતું કે મારી ખાતરી છે કે તરત જ દેવા માફ કરીશું પહેલી મીટિંગ મેં પહેલા હી કામ કરુંગા પ્રધાનમંત્રીશ્રી ગુજરાતના છે માંગણી કરીએ છીએ કે એમના બોલેલા વચનો પ્રમાણે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે પશુપાલકો માટે મફત ઘાસની વ્યવસ્થા બારથી જરૂર પડે લાવીને તો આપણા ફોરેસ્ટના ગોડાઉનોમાં ખૂબ પુષ્કળ ઘાસ પડ્યું છે એ વિનામૂલ્યે પશુપાલકોને વિતરણ થાય આ અમારી મુખ્ય માંગણીઓ ઉપરાંત અમે જે આ યાત્રા દરમિયાન પત્રિકા છે જેમાં મુદ્દાઓ અને ખેડૂતની વ્યથાઓ આપેલી છે હું ભાઈ મનીષભાઈને અને હેમાંગભાઈને તથા પાર્થિવભાઈને કહીશ કે આપને આની કોપી અને અમારો આખો રૂપ અને

અને વાસ્તવિકતા પણ નથી એટલા માટે અમે માંગણી કરીએ છીએ કે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધી વાત જેનું જેટલું વાવેતર એને એટલું વળતર કારણ કે તમે સેટેલાઇટ પિક્ચર જુઓ કે સરકારે ખુદ સ્વીકાર્યું છે કે વ્યાપક પ્રમાણમાં વરસાદ પડ્યો છે તૈયાર થયેલા પાક ઉપર એક પાણીનું ટીપું પણ ઝેર સમાન આપણે ભલે જે ખેડૂત નથી શહેરના લોકો ત્યારે ખેડૂતનો તૈયાર થયેલો માલ ખેતરમાં હતો અને એમાં એકાદ બે ઝાપટાની દિવસો ના દિવસો સુધી તૈયાર પાક ઉપર પાણી પડ્યું છે પછી સર્વે શું કરવો છે ભાઈ તમારે તમારે સર્વે ક્યાં કરવાની જરૂર છે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધો સવાલ છે ને અમે વિરોધ પક્ષમાં છીએ એટલે કહીએ છીએ એવું નહીં કર્ણાટક અને તેલંગાના મેં કહ્યું એકરે સોળ હજાર અને અઢાર હજાર રૂપિયા એમ જ આપે છે અહીંયા તો સંપૂર્ણ નાશ થયું છે ત્યાં સંપૂર્ણ નાશ નથી તો પણ સોળ હજાર અને અઢાર હજાર રૂપિયા જો એકરે એ સરકાર કોંગ્રેસની આપી શકતી હોય તો ડબલ એનજી ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી મોસાલ લગડ ને માપી રસણે ગુજરાતના ખેડૂતોને કેમ આત્મહત્યા કરે એ પૂરતો ન્યાય મળે એવી માંગણી